ભરૂચ જિલ્લામાં પરિણીત મહિલાએ પતિ સાથે ગેરકાયદેસર સંબંધ રાખી પરિવાર તોડવાનો આક્ષેપ, ધમકી, હેરાનગતિ અને સંપત્તિ ગેરરીતિ હડપ કરવાના આરોપ સાથે ડીએસપી સમક્ષ ફરિયાદ. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રહેતી એક મહિલાએ પોતાના પતિ સાથે અન્ય મહિલાના ગેરકાયદેસર પ્રેમ સંબંધના કારણે પરિવાર તૂટી પડ્યો હોવાનો ગંભીર આક્ષેપ કરી જિલ્લા ડીએસપી સમક્ષ લેખિત ફરિયાદ નોંધાવી છે. ચંદનનગરી દુ વાઘપુરા, તાલુકો ઝઘડિયા ખાતે રહેતા સુનીતાબેન અજયભાઈ વસાવાએ આપેલી ફરિયાદ અનુસાર તેમના પતિ અજયભાઈ ચુનીલાલ વસાવા છેલ્લા અંદાજે બે વર્ષથી રઝલવાડા ગામે રહેતી અંકિતાબેન ચંદ્રસિંહ વસાવા સાથે ગેરકાયદેસર પ્રેમ સંબંધમાં સંકળાયેલા હતા અને આ સંબંધમાં અંકિતાબેનના પરિવારજનો પણ સામેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર અંકિતાબેન પરિણીત હોવા છતાં તેમના અગાઉ બે લગ્ન થયેલ છે અને બંને લગ્ન સંબંધો તૂટી ગયેલ છે. તેમ છતાં તેમણે જાણી જોઈ ફરિયાદીના પતિને પટાવી ફોસલાવી પોતાના સંપર્કમાં રાખી પરિવારને તોડી નાખવાનો પ્રયાસ કર્યો હોવાનું જણાવ્યું છે. સુનીતાબેનના જણાવ્યા પ્રમાણે સને બે હજાર ચોવીસમાં આ બાબતની જાણ થતાં તેઓ સામાવાળાના ઘરે વાતચીત માટે ગયા હતા, પરંતુ ત્યાં તેમની સાથે ગાળાગાળી, ઝપાઝપી કરવામાં આવી હતી અને તેમજ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. ફરિયાદમાં વધુમાં જણાવાયું છે કે તાજેતરમાં તેમને આ સમગ્ર મામલાના પુરાવા રૂપે સમજૂતી કરાર, ફોટોગ્રાફ્સ તથા વિડીયોઝ પ્રાપ્ત થયા છે કે જે ફરિયાદ સાથે રજૂ કરવામાં આવ્યા છે. ઉપરાંત સામાવાળાઓ દ્વારા તેમના પતિ મારફતે સોનાની ચેન, બુટ્ટી, ચાંદીના સાંકળા, રોકડ રકમ તથા ઘર બાંધકામની સામગ્રી ગેરરીતિ તે લેવડાવવામાં આવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદીનું કહેવું છે કે આ સમગ્ર મામલે નોટરી સમક્ષ લેખિત કરાર પણ કરવામાં આવ્યો છે, જેમાં પંચો સાક્ષીઓની સહીઓ છે. છેલ્લા બે વર્ષથી તેઓ તથા તેમના બે સગીર બાળકો માનસિક, સામાજિક અને આર્થિક હેરાનગતિ ભોગવી રહ્યા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે અને આ મામલે ફરિયાદીએ રજૂ કરેલા પુરાવાને આધારે સામાવાળાઓ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
મારું નામ સુનીતાબેન અજયભાઈ વસાવા છે. હું ચંદનનગરી ઉમલ્લા રહું છું. જે અંકિતાબેન ચંદ્રસિંહ વસાવા એ રજડવાની છે, તે મારા ઘરવાળા સાથે, અજયભાઈ ચુનીલાલ સાથે આડા સંબંધો આડા સંબંધો બે વર્ષથી હોવાથી જે મારા એને પટાવી ફોસલાવીને મેં મારા જે સોના ચાંદીના ઘરેણા છે તે બધા લઈને જતી રહી છે. તો હું અત્યારે ડીએસપી સાહેબની ઓફિસે અરજી આપીને આવેલી છું કે સાહેબને હું વિનંતી કરું છું કે જે મારા સોના ચાંદીના ઘરેણા લઈને જતી રહી છે એ તાત્કાલિક મને આપ અપાવવા વિનંતી કરું છું.